Ahmedabad માં 9મી ઇન્ટરનેશનલ ધર્મ ધમ્મ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. BAOU ખાતે 3 દિવસીય કોન્ફરન્સનું આયોજન છે. પ્રથમ દિવસે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત હાજર રહ્યા. કેન્દ્રીય મંત્રી ગજેન્દ્ર શેખાવત પણ ઉપસ્થિત રહ્યા. કોન્ફરન્સમાં 16 અલગ અલગ દેશના પ્રતિનિધિ ભાગ લેશે. કોન્ફરન્સમાં સૌથી વધુ પરિસંવાદ કરવામાં આવશે. આધ્યાત્મિક, સાંસ્કૃતિક અને અધ્યયન જેવા વિષય પર ચર્ચા થનારી છે. પુનર્જન્મ, બૌદ્ધ અને હિન્દુ ધર્મ વિશે પણ ચર્ચા થશે. તો કોન્ફરન્સમાં 16 અલગ અલગ દેશના પ્રતિનિધિ છે ભાગ લેવાના છે. કોન્ફરન્સમાં સૌથી વધુ પરિસંવાદ પણ કરવામાં આવશે. આધ્યાત્મિક અને સાંસ્કૃતિક અધ્યયન જેવા અલગ અલગ વિષય પર આમાં ચર્ચા થવાની છે. પુનર્જન્મ, બૌદ્ધ અને હિન્દુ ધર્મ વિશે પણ આ આયોજનમાં ચર્ચા થવાની છે. 3 દિવસ સુધી આ કાર્યક્રમ ચાલશે. BAOU ખાતે 3 દિવસીય આ કોન્ફરન્સનું આયોજન કરાયું છે.